નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે આવ્યા છે મીનાવાડા ધામ ખાતે, જે ખેડા જિલ્લાના મહુધા તાલુકાની અંદર આવેલું છે. અહીંયા દશા માતાજીનું વર્ષો જૂનું ચમત્કારિક અને જગવિખ્યાત પ્રાચીન મંદિર આવેલ છે અને અહીંયા કળિયુગની દેવી માં દશામાં હાજરા હજુર બિરાજમાન છે. તો મિત્રો, હાલ દશા માતાજીના વ્રત ચાલુ છે અને આજે દશા માતાજીના વ્રતનો છેલ્લો દિવસ છે. તો આજે આપણે દર્શન કરવા માટે આવ્યા છે મીનાવાડા ધામ ખાતે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને મીનાવાડા વાડીમાં દશા માતાજીના લાઈવ દર્શન કરાવવાનો છું અને મીનાવાડા ધામનો સંપૂર્ણ સાચો રહસ્યમય ઇતિહાસ જણાવવાનો છું અને સાથે સાથે આજે મીનાવાડાની અંદર કેવો માહોલ છે અને આજે કેટલા ભાવિ ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે તેનો સંપૂર્ણ વ્યૂ આગળ વિડીયોમાં તમને બતાવવાનો છું. અને જે જગ્યાએ શારદાબાની ભેંસો કાદવમાં ફસાઈ હતી અને જે જગ્યાએ દશામાએ શારદામાને પરચો આપ્યો હતો તે જગ્યા વિશે પણ તમને જણાવવાનો છું અને તે જગ્યા પણ બતાવવાનો છું. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર નથી લગાવતા અને કરીએ છીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર કરી કમેન્ટમાં જય દશામાં લખી દેજો. તો ચાલો મિત્રો, તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિરનો ઇતિહાસ 700થી 800 વર્ષ કરતાં પણ વધારે જૂનો છે. અહીંયાના લોકોના જણાવ્યા પ્રમાણે તે સમયની અંદર આ મંદિરની જગ્યાએ મીનડ કરીને એક શહેર હતું. આ શહેરની આજુબાજુ ઘણા બધા લોકો વસવાટ કરતા હતા. આ મીનડ શહેરની નજીક મહોર નદી કરીને એક નદી આવેલી છે. આ નદીમાં તે સમયની અંદર ભયાનક પૂર આવવાથી આખે આખું મીનડ શહેર પાણીમાં તણાઈ ગયું હતું અને ડૂબી ગયું હતું. ત્યાર પછી અહીંયા ધીમે ધીમે માનવ વસવાટ થવા લાગ્યો અને ત્યાર પછી દશા માતાએ અહીંયાના ગ્રામજનોના સપનામાં આવીને કહ્યું કે મહોર નદીના પાણીમાં મારી પ્રતિમા ડૂબેલી છે. ત્યાર પછી ગ્રામજનોના સહયોગથી તે નદીમાંથી માતાજીને બહાર કાઢવામાં આવ્યા અને અહીંયા સ્થાપના કરવામાં આવી. ત્યાર પછી મીનળ શહેર ઉપરથી આ ગામનું નામ મીનાવાડા પાડવામાં આવ્યું.
મિત્રો, ત્યાર પછી 1995ની સાલમાં મીનાવાડાની એક દીકરી જેનું નામ શારદા હતું. શારદા દશા માતાજીની પરમ ભક્ત હતી અને દશા માતાજીના ઉપવાસ અને વ્રત કરતી હતી. એક વખતે સમય સંજોગે તેની સાથે એવું બન્યું કે દશા માતાજીના વ્રત ચાલુ હતા ત્યારે શારદા દીકરી તેની ભેંસો લઈને મહોર નદીના કિનારે ચરવા માટે જાય છે. આખો દિવસ ભેંસો ચરાવ્યા બાદ તે સંધ્યા આરતીના સમયે ઘરે પાછા આવવા નીકળે છે, ત્યારે તેની ભેંસો મહોર નદીના કાંઠે કીચડમાં ફસાઈ જાય છે. આખો દિવસ ભેંસો ચરાઈને થાકેલી દીકરીએ ઘણી કોશિશ કરી અને ઘણી મહેનત કરી, પરંતુ તેની ભેંસો કાદવમાંથી બહાર ના નીકળી. તેને આજુબાજુ પણ ઘણા પોકાર કર્યા કે કોઈ હોય તો મારી આવો, કોઈ હોય તો મારી વારે આવો, પરંતુ તે સમયે તે નદી કાંઠે કોઈ ના હોવાથી તેની વારે કોઈ ના આવ્યું અને તેની મદદ પણ કોઈએ ના કરી. આખરે દીકરી થાકીને નદી કિનારે બેસી ગઈ અને નદી કિનારે બેઠી બેઠી રડવા લાગી અને દશા માતાજીને પોકાર કરવા લાગી અને દશા માતાજીને કહ્યું કે હે મા દશામાં, તમે મારી વારે આવો અને આ મુશ્કેલીમાંથી મને બહાર કાઢો. ત્યારે માં દશામાં શારદા દીકરીની આવી સાચી ભક્તિ જોઈ તેના પર પ્રસન્ન થયા અને ડોશીમાનું રૂપ લઈ મહોર નદીના કિનારે આવ્યા. રડતી શારદા ઉપર ડોશીમાએ હાથ ફેરવ્યો અને શારદાને પૂછ્યું કે દીકરી, તું કેમ રડે છે? શારદાએ તેની સાથે બનેલી સંપૂર્ણ ઘટના ડોશીમાને જણાવી. ત્યારે ડોશીમાએ તેમનો એક હાથ ઊંચો કરતા જ નદીમાં ફસાયેલી અને કાદવમાં ફસાયેલી શારદાની ભેંસો કાદવમાંથી બહાર આવી ગઈ. શારદાને ખબર પડી ગઈ કે આ બીજું કોઈ નહીં, મારી માં દશામાં છે. એ જ ઘડીએ શારદા દીકરી ડોશીમાના ચરણોમાં પડી ગઈ. ત્યારે દશામાએ તેમના અસલી સ્વરૂપમાં આવી શારદાને દર્શન આપ્યા અને શારદાને કહ્યું કે બોલ દીકરી, તારે બીજું શું જોઈએ છે? શારદા દીકરીએ કોઈ પણ ધન સંપત્તિ કે મિલકતની લાલચ સિવાય અને લાલસા સિવાય દશામાને કહ્યું કે માં, તમે મારી સાથે મારા ઘેર ચાલો. ત્યારે દશામાએ પ્રસન્ન થઈને શારદાને કહ્યું કે જા દીકરી, તું ઘરે, તારા ગયા પહેલાં હું તારા ઘરે આવી જાઉં છું. જ્યારે દીકરી ઘરે આવી ત્યારે દશા માતાજીનું ત્રિશૂળ અને ચુંદડી તેના પહેલાં તેના ઘેર આવી ગયા હતા. આ વાતની જાણ મીનાવાડા ગામના લોકોને થઈ. અહીંયા ત્યાર પછી દશા માતાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું અને અહીંયા માતાજીના ત્રિશૂળ અને ચુંદડીની સ્થાપના કરવામાં આવી. આ વાત પવન વેગે ગામે ગામ ફેલાઈ. ત્યાર પછી મીનાવાડાની અંદર ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. મિત્રો, અત્યારે તમે મીનાવાડા આવો છો તો તમને અહીંયા માતાજીના ચુંદડી, ત્રિશૂળ અને શારદાબાના દર્શન થાય છે. તો દર્શક મિત્રો, હવે આપણે આવી ગયા છીએ એ લોકેશને જ્યાં શારદા માને દશા માતાએ સાક્ષાત દર્શન આપ્યા હતા અને જ્યાં શારદા માની ભેંસો કાદવમાં ફસાઈ ગઈ હતી. તો મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે મહોર નદી. મિત્રો, આ મહોર નદી મીનાવાડા ગામની નજીક આવેલી છે, જે મહોર નદીની અંદર મીનાવાડા આખું શહેર તણાઈ ગયું હતું અને શારદા માને દશા માતાએ પરચો પણ આપ્યો હતો. તો મિત્રો, તમે ગમે ત્યારે મીનાવાડા દશા માતાજીના દર્શન કરવા માટે આવો તો આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અહીંયા તમે આવો છો તો અહીંયા તમને સુંદર મજાનું કુદરતીમય વાતાવરણનો અનુભવ થશે અને અહીંયા તમે ફોટોશૂટ પણ કરી શકો છો. મિત્રો, આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર ખેડા જિલ્લાના મહુધા તાલુકાના મીનાવાડા ગામમાં આવેલું છે, જે કઠલાલથી 5 કિલોમીટર, મહુધાથી 8 કિલોમીટર અને નડિયાદથી આવો તો નડિયાદથી 27 કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. અને જો તમે અમદાવાદથી આવવાના હોય તો અમદાવાદથી 60 કિલોમીટર અને બરોડાથી આવો તો બરોડાથી 55 કિલોમીટર જેટલું અંતર તમારે કાપવું પડશે. તો મિત્રો, અહીંયા તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને પણ આવી શકો છો, નહીં તો તમે અહીંયા ચાલુ સાધનમાં પણ આવી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને આગળ મિત્રો સાથે જરૂર શેર કરી દેજો. અને આવા ને આવા નવા નવા રોમાંચક અને અદ્ભુત વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો. અને આજનો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો પણ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારા બધાનું તમે ધ્યાન રાખજો. તો ચાલો મિત્રો, જય દશામાં.